વાત કરીએ તો રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં 27% OBC અનામત સમાંતર લાભનો મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો. કોર્ટે રાજ્ય ચૂંટણી કમિશન, રાજ્ય સરકાર, લેજિસ્લેટિવ અને પાર્લામેન્ટરી અફેર્સ ડિપાર્ટમેન્ટ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, પંચાયતી રાજ અને ગ્રામ્ય તેમજ શહેરી વિકાસ વિભાગ ને નોટિસ ફટકારી અને જવાબ માંગ્યો છે. વિગતવાર દલીલોના અંતે કોર્ટે નોટિસ ફટકારી અને આ જવાબ માંગ્યો છે. આગામી દિવસોમાં આ અંગે વધુ સુનાવણી હાથ ધરાશે.
કે સરકારે જે 27% જાહેર કર્યા એ લમસમ જાહેર કર્યા છે. હવે જ્યાં ઓબીસીની વસ્તી વધારે છે અને એસસી એસટીની ઓછી છે, તો ત્યાં ઓબીસીને લાભ નથી મળતો. જ્યાં ઓબીસીની સંખ્યા ઓછી છે તો ત્યાં એસસીને અથવા તો એસટીને લાભ નથી મળતો. એટલે જેટલી જેની વસ્તી હોય એ પ્રમાણે જો અનામત આપવામાં આવે તો ઓબીસી, એસસી, એસટી અને સામાન્ય વર્ગને પણ ફાયદો થાય એવું અમને લાગી રહ્યું છે. એટલે હાઈકોર્ટ સુપ્રીમના જજમેન્ટ મુજબ જો એનો અમલવારી કરવામાં આવે તો અમને ન્યાય મળે.